ડીસા તાલુકાના જેનાલ વરણ ભીનમાળીયા હનુમાન મંદિરની બાજુમાં ખેતલાબાબજીનું મંદિર આવેલું છે. માંગ મહિનાની શરૂઆત થતાની સાથે જ ખેતલાબાબજીના મંદિર ખાતે લોકો જારવડાંગ કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ભીનમાળિયા હનુમાનજીના મંદિરની બાજુમાં ખેતલાબાબજીનું મંદિર આવેલું અને તે રસ્તા પર જે મહિલા ગર્ભવતી હોય અને ત્યાં મંદિર આગળ પ્રસાર થાય છે તો તેમને ભીનમાળિયા હનુમાનજીના મંદિરની બાજુમાં ખેતલાબાબજીના મંદિર ખાતે જારવડાંગની માનતા કરવા માટે આવવું પડે છે. હનુમાનજીના મંદિરની બાજુમાં ખેતલાબાબજીનું મંદિર આવેલું છે, ત્યાં જારવડાંગ કરવા આવવું પડે છે. આજુબાજુના વિસ્તારમાંથી અને દૂર દૂરથી લોકો પોતાના બાળકોની માનતાઓ પૂર્ણ કરવા માટે લોકો આવે છે.
ભીનમાળિયા હનુમાન દાદા મંદિર છે, બજરંગબલીનું, બહાર ખેતલા બાપજીનું મંદિર છે. અને આ મા મહિનામાં અમારે બધે હોય રોડે કોઈ પણ હેડે
હાથ મત રાખો.
એનો ઝાર કરવા આવવું જ પડે ખેતલા બાપજી, નકર બાળક રોવા માંડે અને ઝાર કરે એટલે શાંતિ થઈ જાય. એટલે દરેકને ઝાર અહીંયા કરવો પડે. મા મહિનામાં, વૈશાખ મહિનામાં, ચૈતર મહિનામાં ખેતલા બાપજીનો આ ઝાર કરે એટલે શાંતિ થઈ જાય. અને ભીનમાળિયા હનુમાન દાદા શનિવારે વસ્તી ખૂબ જ આવે છે અને આપે દર્શને આવવાનો લાભ લો. જય હનુમાન દાદા.
જી, આપણું નામ?
મારું નામ વિનોદ ભારતી, રેવા ભારતી પૂજારી.
હનુમાન દાદાનું આપણે હવે મંદિર આવેલું છે. આપણે શેતલા બાપજીનું મંદિર આવેલું છે. તેમને દૂર દૂરથી બધા યાત્રાઓ અને ધાર કરવા સારું આવે છે. આપણે જે ગમે તે વિમાનમાં હેડે તેમને પણ અહીં આવવું પડે છે. અને હવે સારો પણ આપણે મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે, શેતલા બાપજીનું મંદિર છે. ધાર થાય છે, પછી દૂર દૂરથી બધા આવે, એમને પણ ધાર કરવા આવવું પડે છે. પછી આપણે વિમાનમાં ગમે જગ્યાએ હેડે તેમને પણ ધાર કરવા આવવું પડે છે. હવે સારું મંદિર છે અને સારા બધું નમસ્કાર હોય, બધું સારું કામ કરે છે. હનુમાન દાદાની વ્યવસ્થા સારી છે, પૂરેપૂરી પણ સારું છે. બ્લોક નોખ્યા છે.
ચાર ગામનું ધામ છે.
ચાર ગામનું ધામ છે.
ચાર ગામમાંથી
દર્શન કરવા સારું આવે છે વસ્તી.
દર્શન કરવા આવે અને ધૂપધાર કરવા આવે.
અને બધાનું ધૂપધાર કરવા સારું આવે છે અને બધું સારું છે. અને જય હનુમાન દાદાની જય.
જય.
જી, આપણું નામ?
મારું નામ સોલંકી પોપટજી બિજોલજી, ગામ જનાલ નો વતની છું.
ઓકે.
ચાલો.
જી મિત્રો, નમસ્કાર. આસ્થાની વાત કરવામાં આવે તો જે ડીસા તાલુકાના જે વરણ જેનાલ ભીનમાળિયા હનુમાન ખાતે અને એમની બાજુમાં જે શેતલા બાપજીનું મંદિર આવેલું છે, ત્યારે જે મા મહિનાની અંદર આજુબાજુના જે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં જે લોકો હોય શેતલા બાપજીના મંદિરે જે એમને ઝાર કરવા આવતા હોય છે. કોઈ પણ લોકો અહીંથી ચાલે તો એમને ઝાર કરવા અહીં જે આ મા મહિનામાં આવવું જ પડે છે. એવું એક વર્ષોથી પરંપરા પણ એ ચાલી જ આવે છે. અને જે સરસ એવું જે શેતલા બાપજીનું મંદિર છે, જે ભીનમાળિયા હનુમાન મંદિર ખાતે. જી, બનસિંહ દરબાર.